દશામાની જય. અષાઢ મહિનો આવે, દિવસાનો દિવસ આવ્યો. બધી બહેનો દશામાના વ્રત કરે કરે અને નદીએ નાહવા જાય. નદીને કાંઠે રાજાનું રાજભવન હતું. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદી આડે ગઈને કયા વ્રત કરો છો? બહેનોએ કહ્યું, દશામાના. એ વ્રત સી રીતે થાય? દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું, દસ સૂતરના તાંતણા લેવા અને તેને દસ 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 ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવું. રાણીને વાત કરી, કહ્યું કે હું દશામાં માનું વ્રત કરું. રાજા કહે, વ્રતથી શું લાભ થાય? રાણી કહે, નિર્ધનને ધન મળે અને પુત્ર પરિવાર વધે. રાજા કહે, મારે ધનની ખોટ નથી, ઘોડા, હાથી, રાજપાટ જે જોઈએ તે છે. રાજાના અહંકારના વચનોથી રાણી રિસાઈને ખાધા પીધા વગર સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને બધા રાજ્યમાં ફરી વળ્યા. સવારનો પહોર થયો. રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસો ન મળે. કોઠારમાં જોવા જાય તો ગામની ગામની પ્રજા રાજાને કહેવા માંડી કે હવે તમે પહેરે લુગડે બહાર નીકળો.
તમારા રાજમાં માઠી દશા બેસશે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદર ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી સુકાઈને ઝાંખરું બની ગઈ. રાણી કહે છે, આપણી દશા કઠણ છે, હવે આપણે અહીંયા રહેવામાં સાર નથી. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. આગળ જતા કુંવરને ભૂખ લાગી. એટલામાં રાણીની બહેનપણીનું ઘર આવ્યું. રાણીએ કહ્યું કે બહેન, બટકું રોટલો આપીશ. રાજા રાણી ભિખારણ મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે, લાજ નથી આવતી? બહેનપણીએ કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. રાણી બંને રાજકુમારોને લઈને વામાં પાણી પીવડાવવા જાય છે, ત્યાં તો બંને રાજકુમારોને દશામાએ વામાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાત કરતી રાજા પાસે આવીને કહ્યું કે મારા બંને દીકરા વામાં પડી ગયા. રાજા કહે, કલ્પાત શા માટે કરો છો? જેણા હતા તેણે લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા. એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વિના કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભોજઈ મળવા આવ્યા છે. બહેન કહે છે કે મારા ભાઈ ભોજઈ એમ આવે જ નહીં વળી. બહેન બહેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડા, ગાડી, રથ, પાલખી વિના કેમ આવે? બહેન સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકડું લીધું અને માટલીને માટલીમાં ઘાલીને મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ઉઘાડી ત્યારે સુખડી કોલસા થઈ ગઈ અને સાંકડું સાફ થઈ ગયું. રાજાએ વિચાર્યું, મારવા રાજી ન હોય, આ તો દશામાના જ ખેલ છે. તેમણે માટલીને ભોંયમાં ભંડારીને આગળ ચાલ્યા. આગળ મોટી નદી આવી. કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું કે ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે એક ચીભડું આપ્યું. સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં એવું નિયમ હતું, તેથી ચીભડું રથમાં મૂકી સૂઈ ગયા.
ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામના રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો. તેથી એ રાજાએ અહીં શોધ કરવા માટે સૈનિકો મોકલ્યા હતા. રથમાં જે ચીબડું હતું તે અચાનક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું. તેથી તેથી તેમને તેઓ બંનેને માર મારીને પોતાના રાજા પાસે ખેંચી ગયા અને રાણીને અલગ ઓરડી આપી. એટલું દુઃખ પડતા બાર મહિના પૂરા થયા. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી તો આવું નહીં થયું હોય. લાવ હું દશામાનું વ્રત કરું. તેણે દશામાના નકોડા ઉપવાસ કર્યા. દસ મુઠ્ઠી ઘઉં લીધા લીધા દસ દિવસ પૂરા થયા પછી દસ મુઠ્ઠી ઘઉં લીધા અને માટીની સાંઢળી બનાવી. એવી રીતે રાણીએ વ્રત પૂરું કર્યું. પોતાના પતિને જમાડ્યા અને જમાડીને ઓરડીમાં આવી આવી ઘરમાં સાંઢળીને ઘરમાં રાખી. સવારે ચાર વાગે જળમાં પધરાવી. જળમાં પધરાવતાની સાથે રાજાને સપનું આપ્યું કે વિના વાંકે તે રાજાને કારાવાસમાં પૂર્યા છે, તેને તું સવારે છોડી મૂકજે મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે, તે સવારના પહોરમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માને તો જેવી એની દશા થઈ તેવી તારી દશા થશે. સવારના પહોરમાં રાજકુમાર ઘરે આવ્યો. રાજાએ પેલું કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીબડું હતું. સપનું સાચું પડ્યું. તેથી તેણે પેલા રાજાને કારાવાસમાંથી છોડી મૂકવાની આજ્ઞા આપી. સારા વસ્ત્ર પહેરાવી તેણે રાજા રાણીને રજા આપી અને કહ્યું કે તમારો કોઈ વાંક નથી, પણ તમારા પર કોઈ દેવીનો કોપ ઉતર્યો હોય લાગે છે. રાજા રાણીને કહે છે કે ચાલો આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી આગળ ચાલ્યા જાય છે. રાજા વિચારે છે કે મા જણી બહેન મારવા રાજી ન હોય, માટલી કાઢી અને જોતા જઈએ. જ્યાં ખોદીને જુએ છે તો માટલીમાં સરસ ખાવા જેવી સુખડી અને સાવ સોનાનું સાંકળું દીઠું. માટલીને રથમાં મૂકી રાજા રાણી ઝટ રથ ચલાવ કહી તેઓ આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા ખરા, પણ પાછા આપવા કેવી રીતે?
તેમણે ઘરડા ડોશીનું રૂપ લીધું અને છોકરાઓને આંગળી વળગાડી અને રાજાને સાથ દીધો કે ભાઈ, રથ ઊભો રાખો ને, આ બંને રાજકુમારો જેવા છોકરા ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે પોતાના છોકરાઓને ઓળખ્યા અને રાજકુમારોને વહાલથી ઉપાડી લીધા. ડોશીમાએ કહ્યું, આજથી તમારી વળતી દશા થશે. તમે અહંકારના વચનો કાઢ્યા હતા, તેથી તમારી ભૂંડી દશા થઈ હતી. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો. એટલું કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા, રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બેનપણીએ પહેલા જાકારો દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી અને ભેટી પડી. તે કહેવા લાગી કે અહો બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણી કહે, મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલો આપ્યો ન હતો, તેથી અમે અહીંયા રહીશું નહીં. એટલું કહી રાજા રાણી ચાલી નીકળ્યા. ગામને પાદર ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠી પાછા આવે છે. વાગતે ગાજતે ગામ લોકો સામયું કરી અને લેવા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના રાજભવનમાં આવ્યા. સૂર્યના તેજ પેટે તેમની કીર્તિ વધી. પ્રજાને આનંદનો પાર ન રહ્યો. પાંચ વર્ષ પૂરા થયા એટલે રાણીએ એક રૂપાની સાંઢળી બનાવી અને વ્રત ઉજવ્યું. JayDashama. રાજા રાણીને ફર્યા તેવા સૌને ફરજો. બોલો દશામાની.